નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક સરસ મજાની વાર્તા જણાવીશું રામ navami વિશે. તો ચાલુ કરીએ આપણે આ વાર્તા, ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની નવ નવમી તારીખે થયો હતો. તેમની માતાનું નામ કૌશલ્યા અને પિતાનું નામ રાજા દશરથ હતું. ચૈત્ર શુક્લ નવમીના રોજ જન્મ હોવાથી તે તારીખ રામ navami તરીકે પ્રસિદ્ધ છે. નવા વર્ષ બે હજાર ચોવીસમાં ભગવાન રામલલાનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં થશે. દર વર્ષે રામનવમીના દિવસે ભગવાન રામનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. તો આ વર્ષે જાણીએ ક્યારે છે ભગવાન રામનો જન્મદિવસ અને તેનું મહત્ત્વ. રામ navami બે હજાર ચોવીસ ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ સોળ એપ્રિલ મંગળવારના રોજ બપોરે એક ત્રેવીસ વાગ્યાથી શરૂ થશે. નવમી તિથિ સત્તર જાન્યુઆરી બુધવારે બપોરે ત્રણ ચૌદ વાગ્યા સુધી માન્ય રહેશે. આવી સ્થિતિમાં ઉદય તિથિના આધારે સત્તર એપ્રિલ બુધવારે રામનવમીને ઉજવણી કરવામાં આવશે. રામ navami બે હજાર ચોવીસ મુહૂર્ત બુધવાર સત્તર એપ્રિલના રોજ રામ navami માટે પૂજાનો શુભ સમય સવારે અગિયાર ત્રણથી શરૂ થશે અને બપોરે એક આડત્રીસ સુધી. આ દિવસે ભગવાન રામના જન્મદિવસની ઉજવણી માટે બે કલાક પાંત્રીસ મિનિટનો શુભ સમય. આ રામનવમીનો મધ્યાહનનો શુભ સમય. રામ navami મધ્યાહનનું મુહૂર્ત બપોરે બાર એકવીસ વાગ્યે રામ navami બે હજાર ચોવીસ રવિ યોગમાં ઉજવાશે. રામ navami બે હજાર ચોવીસ રવિ યોગમાં ઉજવાશે. રવિ યોગને એક શુભ યોગ માનવામાં આવે છે, જેમાં સૂર્યનો પ્રભાવ હોય છે તે અને તમામ પ્રકારના દોષો દૂર થાય છે. આ વર્ષે રામનવમીનો નવમીના દિવસે રવિ યોગ રચાઈ રહ્યો છે, જે આખો દિવસ ચાલે છે. જોકે તે દિવસે સવારથી અગિયાર એકાવન વાગ્યા સુધી શૂલ યોગ રહેશે, ત્યારબાદ ગંડ યોગ થશે. જ્યારે આશ્લેષા નક્ષત્ર વહેલી સવારથી પૂર્ણ રાત્રિ સુધી છે. જાણો રામનવમીનું મહત્વ. ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં રાવણનો વધ કરવા અને પ્રતિષ્ઠાનો આદર્શ સ્થાપિત કરવા નર રૂપમાં થયો હતો. શેષનાગનો જન્મ તેમની સાથે અનુજ લક્ષ્મણ તરીકે થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર, જ્યારે રાવણે બ્રહ્માદેવ પાસે અમર રહેવા માટેના આશીર્વાદ માગ્યા ત્યારે તેણે તમામ જીવોના નામ તો લીધા, પરંતુ નર કે મનુષ્યના નામ લેવાનું ભૂલી ગયા. તેમના મૃત્યુનું કારણ એ વરદાનમાં જ છુપાયેલું હતું. રામનવમીના દિવસે વ્રત રાખવાથી અને ભગવાન રામની પૂજા કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવનમાં સુખ અને શાંતિ આવે છે.